લો ને, એટલે એ જ જગ્યાએથી પેલા એમાંથી અનાજ તમે બ્રાહ્મણને આપો, એ અનાજ તમે વાણંદને આપો, એમાંથી અનાજ તમે પંચાલને આપો, એમાંથી અનાજ તમે જે આપણી ગાયો ચરાવતા હોય એને આપો. એ જે તમારું અનાજ છે બધાને આપો, એટલે બધાનું પોષણ કરો. વૈશ્યનું કર્તવ્ય પોષણ, એટલે આપણા પેટનું કર્તવ્ય છે પોષણ કરવું. આપણે ભોજન કરી તો એ બધું પેટમાં જાય, પણ પેટમાંથી હાથને જોતું હોય એટલું હાથ સુધી પહોંચાડે, પગને જોતું એટલું પગ સુધી પહોંચાડે. બધી જ વસ્તુ જ્યાં સુધી, જ્યાં જેને જેટલી માત્રામાં જે લોહી જોતું હોય, જે જોતું હોય ત્યાં સુધી એ માત્રામાં પેટ એ ત્યાંથી એને પોષણ કરે. તો વૈશ્ય એટલે પોષણ કરવું અને શુદ્ર એટલે સેવક, શુદ્ર એટલે આપણા પગ, પગનું કર્તવ્ય સેવા કરવી. કહેવાનો મતલબ બ્રાહ્મણ વક્તા કોણ હોવો જોઈએ? તો કે વિરક્તો વૈષ્ણવો વિપ્રા, વિપ્ર હોવો જોઈએ. આગળ લખ્યું વે બ્રાહ્મણ પાછો સામાન્ય નહીં, મિલ બંધ થઈ ગઈ હોય અને પછી એમ નહીં, વેદ શાસ્ત્ર વિશુદ્ધના, જેને વેદનો અભ્યાસ કર્યો હોય, પુરાણોનો અભ્યાસ કર્યો હોય, શાસ્ત્રનો અભ્યાસ કર્યો હોય, વિશુદ્ધ હોય. અને આગળ લખ્યું દ્રષ્ટાંત કુશલો ધીરો, દ્રષ્ટાંત આપતા સરળ જેથી, કારણ કે અમુક કથાઓ એવી હોય કે કથા એમને એમ ન ઉતરે, કેમ કે ભાગવતની કથા એ ભવ ભવ ઔષધિ છે, ઔષધ ગણવામાં આવ્યું છે. હવે ઔષધ એટલે દવા, દવા કઈ મીઠી દવા ના હોય, એ દવા કડવી પણ હોય, બધી ગોળી મીઠી ના હોય, એ કડવી હોય. તો એ કડવી દવા તમારે પીવી છે અથવા તો તમારે તમારે બાળકને તમારે એ ગોળી પાવી હોય તો તમે શું કહેશો કે બેટા થોડો ગોળ ખાઈ લે અને આ ગોળી પી લે, અને ગોળી પીને તરત પાછો લે આ ગોળની કાંકરી, કારણ કે એમને એમ તો એ દવા ઉતરે નહીં. એમ આ આ કથા એમને એમ જીવનમાં ન ઉતરે, એટલે એના માટે દ્રષ્ટાંત લેવું જ પડે કથા, કારણ કે ભાગવત એ સમાધિ ભાષા છે અને સમાધિ ભાષા એ સમજવી ખૂબ કઠિન, એટલે એને દ્રષ્ટાંત આપતા આપતા દ્રષ્ટાંત કુશલો ધીરામ કાર્યો તે સ્પૃહ, નિસ્પૃહ હોવો જોઈએ. અને નરસિંહ મહેતા પણ કહે ને, સકલ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કોઈની રે, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે.
વૈષ્ણવ જન તો તેને કહીએ, વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ, વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ. પર દુખે ઉપકાર કરે તોય, પર દુખે ઉપકાર કરે તોય, મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ. સકળ લોકમાં સૌને વંદે, સકળ લોકમાં સૌને વંદે, નિંદા કરે ના કોઈ રે. વાસ કાચ મન નિસણ રાખે, વાસ કાચ મન નિસણ રાખે, તન ધન જનની તેની રે. વૈષ્ણવ જન તો તેને કહીએ.
બસ આ બધા લક્ષણો બતાવ્યા, શ્રોતા અને વક્તાના લક્ષણો બધાનો સમાંતર રાખી સકળ લોકમાં સૌને વંદે, દરેકને નમસ્કાર કરવા, કારણ કે દરેકના હૃદયમાં ઠાકુરજી બિરાજમાન છે, દરેકના હૃદયમાં મા ભગવતી બિરાજમાન છે. એક કારણ કે પરમાત્મા દરેકના હૃદયમાં બિરાજમાન છે, માટે દરેકને કોઈ પણ વ્યક્તિની નિંદા ન કરવી. સત્યનો આશરો લઈ નિયમોનું પાલન કરી. આ બધા શ્રોતા અને વક્તાના લક્ષણ બતાવ્યા. અને આજ કથાનો તો કે કથામાં ખર્ચ શું હોય, કથા ક્યારે હોય, તેનો નિયમ પેલો બતાવ્યો.
અષાઢ મહિનો, શ્રાવણ મહિનો, કારતક મહિનો, પૌષ મહિનો, આ મહિનામાં કથા બતાવી. અને પછી બતાવ્યું કે યસ્મિન કસ્મિત દિને, કોઈ પણ દિવસે પણ શ્રદ્ધા ભક્તિ સમન્વિત, કોઈ પણ દિવસે તમે કથા કરી શકો, પણ એમાં તમારી શ્રદ્ધા હોવી જોઈએ. તો જે આપણે લગ્નના મુહૂર્તો હોય, વાસ્તુના મુહૂર્તો હોય, કુંભના મુહૂર્તો હોય, આ બધાના મુહૂર્તો હોય, પણ સત્યનારાયણની કથામાં કોઈ મુહૂર્ત ખરું? મારા કથા માટે સારું મુહૂર્ત નહીં. જે દિવસે તમને શ્રદ્ધા ભક્તિ એ જાગૃત થાય એ દિવસે કથા થાય. યસ્મિન કસ્મિત દિને શ્રદ્ધા ભક્તિ સમન્વિત. તો કે કથામાં ખર્ચ કેટલો? તો કથામાં ખર્ચ એવો બતાવ્યો કે જેટલા તમે લગ્નમાં વાપરો એટલો ખર્ચ કથામાં. યથાહ લગ્ન વિવાહે ચ, કથામાં એ જે પ્રમાણે જે પ્રમાણે જે કથા જે ઘણા લોકો સાદાઈથી લગ્ન કરે, ઓછો ખર્ચ હોય, પચીસ માણસો એમના હોય પચીસ આમના હોય, સરળતાથી. તો કોઈ એના સંપત્તિ પ્રમાણે ઘણા લગ્નમાં બધી પચાસ લાખ, દસ લાખ, વીસ, જેની જેવી સંપત્તિ. એમ કથામાં પણ જે તમારી જેટલી તમે જે લગ્નમાં એ પ્રમાણે કથા. પણ શ્રદ્ધા ભક્તિ સમન્વિત, તમારી શ્રદ્ધા અને વિશ્વાસથી કાર્ય કરી એ જ કર્મનું ફળ મળે. આ બધા એક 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 કથા માટેના નિયમો બતાવ્યા અને એ જ મહાત્માને પૂર્ણ કરી ભાગવતના પ્રથમ સ્કંદની શરૂઆત કરી. શ્રીમદ ભાગવતની કથા બાર સ્કંદ છે, અઢાર હજાર શ્લોકો છે, તેતાલીસ એના અંદર પ્રકરણ છે. અને એ શ્રીમદ ભાગવતની અંદર સૌથી પહેલી શુભ શરૂઆત થાય ક્યાંથી?
જન્માંદ્યસ્ય યતોન્વયાદિતરતા ચાતેષ્વવિઘ્નસ્વરા તેને બ્રહ્મહૃદાયાદિકવયે મુહ્યન્તિ યઃ સૂરયા તેજો વારી યથા મૃદા વિનિમયો યત્ર ત્રિસર્ગો મુષા દામ્નાસ્તેન સદા નિહસ્તકુહકં સત્યં પરં ધીમહિ. જકારથી શબ્દની શરૂઆત કરી, કારણ કે પહેલો શબ્દ કયો લખવો? કોઈ પણ તમે શુભ શરૂઆત કરો ત્યારે કવિ હોય, સાહિત્યકાર હોય, લેખક હોય ને, એને ખબર હોય કે શબ્દ શબ્દમાં શું ફેર હોય. પહેલો શબ્દ લખ્યો છે જન્માંદ્યસ્ય યતોન્વયાદિતર, જકારથી શરૂઆત કરી. કેમ પહેલા જથી શરૂઆત કરી? કેમ ક ન લીધો? કેમ પ ન લીધો? જત કેમ લીધો? તો ઋષિઓ કહે છે કે વેદ વ્યાસજીએ સત્તર સત્તર પુરાણો લખ્યા, પણ છતાં પણ વેદ વ્યાસજીનું હૃદય દગ્ધ બન્યું. એમ તો મેં આટલું બધું લખ્યું તો હજી મને કેમ એમ થાય કે હજી મેં કશું લખ્યું જ નથી. હૃદય જ્યારે દગ્ધ બને અને દગ્ધ બને ને ત્યારે જકારથી શબ્દ શરૂઆત થાય. ગોપીઓ ભગવાન પાસે હતી અને ભગવાન એકદમ અદૃશ્ય થઈ ગયા. અને એ જ્યારે ભગવાન અદૃશ્ય થઈ ગયા ત્યારે ગોપીઓએ ભગવાનને બોલાવવા માટે જે ગીત ગાયું, જેને ગોપી ગીત કહેવાય, એમાં ગોપીઓએ શરૂઆત કરી જકારથી. જયતિ તે દિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા તસ્વદત્તઈ. જકારથી શબ્દ શરૂઆત કરી. દેવતાઓ ભગવાનની જ્યારે જ્યારે સ્તુતિ કરી, પ્રાર્થના કરી, ત્યારે પણ જથી શરૂઆત કરી. જય જય પ્રભો શાશ્વતામ પ્રભુ, જકારથી. કારણ કે હૃદય દગ્ધ બને ત્યારે પહેલો શબ્દ જય નીકળે. અને આ શુભ શરૂઆત કરી અને ભગવાનને ઠાકુરજીનું વર્ણન કર્યું. ભગવાનને પહેલા શ્લોકમાં વર્ણન બતાવ્યું. પહેલા શ્લોક એ એનો છંદ છે શાર્દૂલ વિક્રીડિતમ.
જે છંદ ભણ્યા હોય એમાં અલગ અલગ પ્રકારના છંદ આવે. અનુષ્ટુપ છંદ, નલિની છંદ, વસંત તિલકા, આવા અલગ અલગ પ્રકારના છંદ આવે. તો એ છંદની અંદર પહેલો શ્લોક શાર્દુલ વિક્રીડિતમ છંદ લખ્યો. કેમ પહેલા અનુષ્ટુપ છંદ ન લખ્યો? શાર્દુલ વિક્રીડિતમ એટલે લખ્યું. શાર્દુલ એટલે સિંહ થાય. આ ભાગવત એ સિંહ સમાન છે. અને ભગવાનનું વર્ણન કરતા બતાવ્યું કે જેને દેવતાઓ સ્તુતિ કરતા હોય, બ્રહ્માજી દેવતાઓ ભગવાનનું, ઋષિઓ મુનિઓ જેનું ગાન કરતા હોય, હે પ્રભુ, હે પરમાત્મા. અને શ્લોકના અંતમાં લખ્યું સત્યમ પરમ ધીમહિ. કયા પરમાત્મા? ત્યાં વેદ વ્યાસજી એવું ના લખ્યું, શિવમ પરમ ધીમહિ ન લખ્યું, રામમ પરમ ધીમહિ ન લખ્યું, કૃષ્ણમ પરમ ધીમહિ ન લખ્યું, શિવામ પરમ ધીમહિ ન લખ્યું. કારણ કે કદાચ કૃષ્ણમ પરમ ધીમહિ લખ્યું હોત ને તો કૃષ્ણને માનવા વાળા એમ કહે કે આ ભાગવત અમારું છે. શિવમ પરમ ધીમહિ લખ્યું હોત તો શિવને માનવા વાળા એમ કહે કે આ ભાગવત અમારું છે. રામમ પરમ ધીમહિ લખ્યું હોત તો રામને માનવા વાળા એમ કહે કે આ ભાગવત અમારું છે. શિવામ પરમ ધીમહિ લખ્યું હોત તો દેવીને માનવા વાળા, ભગવતીને માનવા વાળા એમ કહે કે આ ભાગવત અમારું છે. પણ કયા સ્વરૂપે? સત્ય સ્વરૂપે જે પરમાત્મા છે, તો સત્ય સ્વરૂપે પરમાત્મા કયા છે? શું કરે? તો કે દરેકનું પાલન પોષણ અને સંહાર કરવા વાળા. કારણ કે પરમાત્મા દરેકનું પાસ પાલન કરે, પોષણ કરે. પૃથ્વી તણો પિંડો કર્યો, એ રજ લાવતો ક્યાંથી હશે? વિચાર કરો, એ પરમાત્માએ આખા પૃથ્વીને એ એક પિંડો બનાવ્યો, એ રજ ક્યાંથી લાવ્યો હશે? એ માટી લાવી અને વિચાર તો કરો, અનેક પ્રકારની સૃષ્ટિ ઉત્પત્તિ કરી. અરે મનુષ્ય બનાય તો બધાને અલગ અલગ બનાયા. વિચાર કરો, એ એ બધા બીંબા ક્યાંથી લાવ્યો હશે?
બધાને અલગ અલગ પ્રકારના બનાવ્યા. માણસને તો અલગ અલગ પ્રકારનો બનાવ્યો, પણ માણસના વિચારો પણ અલગ બન્યા. પૃથ્વી તણો પિંડો કર્યો એ રજ લાવતો ક્યાંથી હશે? જગ ચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે? જગ ચોરટે બૂટા ભર્યા એ ક્યારે કિનારે છાપશે? બિંબા કહો કેટલા હશે? એ રંગ રોજ લે બેઠો ક્યાં હશે? કાળી કાળી વાદળી એ ગોવાળ કેવો હશે? વીસ આંચળે દોહનાર એ ગોવાળીઓ કેવો હશે? વિચાર કરો, એને વીંછી સર્પ આ બધા બનાવ્યા તો આ બધા માટેનું ઝેર ક્યાંથી લાવ્યો હશે? આખા પૃથ્વીને ટકાવી રાખે, આભને ટકાવી રાખે એ કોણ કરે? સત્યમ પરમ ધીમહિ. સત્ય સ્વરૂપે જે પરમાત્મા છે એ જ કરી શકે, આપણે ન કરી શકીએ. કરી તો જોવો, કરી તો જોવો, મારો વાલો કરે તે કરી તો જોવો. મોરના પીછામાં કલર પૂરી તો જોવો, દાડમના દાણાને ગોઠવી તો જોવો, આભને ટેકવી તો આપણે કઈ ના કરી શકીએ. આપણે તો એક ખાલી આમ થોડુંક કઈ કર્યું હોય તો હું કરું હું કરું, એ જ અજ્ઞાનતા શકટ તણો ભાર જેમ શ્વાન તાણે. એ તો પરમાત્મા. અરે બધું છોડો, આ બધું પરમ. તમે વિચાર કરો, એ આ એક લીમડો વાયો હોય ને બાજુમાં બીજો મીઠો લીમડો વાયો હોય તો એકમાં એક કડવાશ પૂરશે અને એકમાં મીઠાશ પૂરશે. આ કોણ પૂરે? પરમાત્મા પૂરે. બાજુમાં આંબો વાયો હોય તો એમાં પાછો રસ અલગ હોય, બાજુમાં આંબલી હોય તો એનો પાછો રસ અલગ હોય. અરે બધું છોડો, એક સરળ ભાષા આવ, જેને પતંગિયું બનાવ્યું એમાં એને લાઇટની વ્યવસ્થા કેવી કરી? વિચાર કર, એના અંદર એને સેલ ક્યાં મૂક્યા હશે, આ બધું ક્યાં ગોઠવ્યું હશે? અંતે આપણી મતિ ત્યાં અટકી જાય, અને જ્યાં આપણી મતિ અટકે ને ત્યાંથી શરૂઆત થાય. આપણે કશું જ ન કરી શકીએ, એ પરમાત્મા કરી શકે. બસ એ દરેકનું પોષણ પાલન એ પરમાત્મા કરે.
ત્વયી મયાય ત્રિગુણાત્મ ધારિણે વિરંચી નારાયણ શંકરાત્મને. વિચાર કરો, આટલો બધો પ્રકાશ આપે, કોઈ દિવસ લાઇટ બિલ મોકલ્યું ખરું? આટલું બધું પાણી મોકલે તો કોઈ દિવસ એને પાણીનું બિલ મોકલ્યું ખરું? આટલી બધી હવા મોકલી પણ છતાં પણ એ હવાનું બિલ મોકલ્યું ખરું? હા, એ જ પાણી આપણે એક સંગ્રહ કરી ડેમમાં ભરી તો એ મ્યુનિસિપાલિટી વાળા એ ટેક્સ મોકલે. પણ પરમાત્મા કોઈ દિવસ એના માટે ગરીબ હોય એ અમીર હોય એના માટે બધા સરખા. એને કોઈ ગરીબ એને કોઈ અમીર બધા સરખા, દરેકનું પાલન પોષણ કરે. એટલે કાલે મેં કીધું કે કીડીને કણને હાથીને મણ એ પરમાત્મા આપે, બધાને સરખું સમાંતર. અને પરમાત્મા કેવા છે તો તુલસીદાસ એનું વર્ણન કરે, કહે બીનુ પદ ચલહી સુનહી બીનુ કાના, કર બીનુ કરહી, બીનુ પદ ચલહી સુનહી બીનુ કાના. અને પરમાત્મા કાન પણ છતાં પ્રભુ બધું સાંભળે. ઘણા લોકો કેમ કે અંધારામાં દર અંધારામાં કામ કરેલું ક્યાં ખબર પડવાની છે? હમ પરમાત્મા બધું જોતા હોય, કારણ કે તન કી જાણે મન કી જાણે જાણે ચિત્ત કી ચોર, ઉસકે આગે ક્યા છુપાએ. એ તો બધું જાણે. તમે જે કંઈ કરો ને એ એ બધું જાણતો હોય, એ બધું એ બધું જાણે. એના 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 એ લોખા જોખા બધું થાય. આપણને જ્યારે ત્યાંથી મોકલે ને ત્યારે એક એક અંદર ચીપ, જે મોબાઈલમાં એક ચીપ હોય ને, એમ આપણામાં એક ચીપ એવી ગોઠવેલી હોય. અને પછી ચિત્રગુપ્તને કે કે આને કેટલા પુણ્ય કર્યા, એટલે આને કેટલા પાપ કર્યા. એ ચિત્રગુપ્ત પછી એ ચીપ એના કોમ્પ્યુટરમાં નાખેલે તરત બતાવે એ બધા ફોલ્ડર એક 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 કે આને કેટલા પુણ્ય કર્યા, આને કેટલા પાપ.